અરવલ્લી જિલ્લાના માલપુરના મોરડુંગરી મુકામે જલારામ મંદિર ખાતે નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભીખાજી ઠાકોરનું માલપુર તાલુકા સંગઠન દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લાના પૂર્વ પ્રમુખ રાજુભાઈ પટેલ, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, માલપુર તાલુકાના પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા, માલપુર શહેર પ્રમુખ ભાગ્ય ભાર્ગવ પટેલ તેમજ માલપુર તાલુકાના મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર ન્યૂઝ, અરવલ્લી.
એવા ભીખાજી ઠાકોર જે આજે અમારે અધ્યક્ષ સ્થાનથી માલપુર તાલુકામાં એમનું આજે સન્માન સમારંભ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે સંગઠનના તમામ કાર્યકર્તાઓ અને તમામ હોદ્દેદારો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આવનારા દિવસોની અંદર અરવલ્લી જિલ્લાનું નેતૃત્વ કેવું હોવું જોઈએ, સુકાન કેવું હોવું જોઈએ, આવનારા ઇલેક્શનોની તૈયારીઓના ભાગરૂપે અને આવનારા દિવસની અંદર જ્યારે છઠ્ઠી તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, એની પૂર્વ તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભીખાજીના નેતૃત્વની અંદર આવનારા દિવસોમાં ઇલેક્શનોથી લઈને સંગઠન ખૂબ મજબૂતાઈથી કામ કરશે તેવી તમામ કાર્યકર્તાઓની આશા સાથે શુભેચ્છાઓ પણ અમે પાઠવીએ છીએ.
આજે ભારતીય જનતા પાર્ટીના અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી માલપુર તાલુકાનો આજે મારા સન્માનનો કાર્યક્રમ હતો. એમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ, માન્ય ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી ભીખીબેન, રાજુભાઈ અને મોટી સંખ્યામાં બૂથ સુધીના કાર્યકર્તાઓ હાજર છે અને મારું ખૂબ મોટી સંખ્યામાં સન્માન કરવામાં આવ્યું.
જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર ન્યૂઝ, અરવલ્લી.
ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે કે જે રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટી છે અને એના કાર્યકર્તા હોવાના નાતે અને નરેન્દ્રભાઈના અને ભૂપેન્દ્રભાઈના શાસનમાં ખૂબ જે વિકાસ થયો છે અને એ વિકાસના આધાર પર કામ કરતી આ પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને એના એવી રાજકીય પાર્ટીના જ્યારે અધ્યક્ષ બનવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ મારા આજે બહુમાન અને સન્માન કર્યું છે.